મારું નામ છે નિધિ પપ્પા મૂકી ગયા હતા અને પછી તે ભણવા જતા રહ્યા ત્રણ વર્ષથી કોઈ જ પ્રકારની વાતચીત કોઈ જ વાત થઈ નથી લોકો સાથે અને હવે ચિરાગ નું ભણવાનું પૂરું થઈ ગયું છે એટલે હું મારા ઘરે આવી છું તો પણ ઈ લોકો મને ઘરે આવી છું અને અત્યારે અડધી કલાક થાય એટલે એ લોકો પોલીસને બોલાવે છે તો મેં પોલીસ આવે છે હું પોલીસને પૂછું છું કે તમે કયા બેઝ ઉપર આવ્યા છો તો એ લોકો કે છે કે તમને પૂછપરછ કરવા માટે આવ્યા છો તો મેં કીધું કે તમારી પાસે વોરંટ કે એવું કશું છે તો એ લોકો કે છે કે ના અને પછી તે જતી રહે છે અને પછી વળી પાછી કલાક પછી પાછી પોલીસ આવે છે અને પછી મને પૂછે છે કે શું નામ મેં કીધું તમે પાછા સર વોરન્ટ લઈને આવ્યા છો તો કાંઈ જ કહેતા નથી ના નથી લાવ્યા અને પાછા જતા રહે છે અને પછી બપોર પછી મારા કાકીજી સાસુ નીલાબેન રમેશભાઈ અઘારા મારા સાસુ પ્રજ્ઞાબેન બાબુલાલ અઘારા અને મારા ફઈજી કનુબેન રમેશભાઈ કડીવારા અને અમારા પાડોશી હર્ષાબેન સુભાષભાઈ સુભાષભાઈ ચારેય લોકો થઈને મને બાર મારવાનો ને એવો બધો પ્રયત્ન કરે છે અને હું મારો સ્વ બચાવ માટે થઈને હું એક રૂમમાં બંધ કરી દઉં છું અને પછી ઈ લોકો એ લોકો પોલીસને કમ્પ્લેન કરે છે અને પોલીસ મને કહે છે કે તમે કમ્પ્લેન લખાવો મને એ રીતે ફોર્સ કરવામાં આવે છે પણ મેં કીધું મારા ઘરે આવી છું તો આવા ટાઈપની મારે કોઈ કમ્પ્લેન કરવાની ખાતી નથી હું મારા ઘરે આવી છું તો મારે આ કાંઈ મારા ઘરનો ધજાગ્રો તો કરવાનો હોય ને એના માટે થઈને હું કોઈ કમ્પ્લેન લખાવાની ના પાડું છું તો તેમ છતાં પણ એ લોકો મને જબરજસ્તીથી પ્રયત્ન એવો કરે છે બોલ કે તમે બેન કમ્પ્લેન લખાવો મેં કીધું મારા ઘરે સેફ જ છું પણ તો પણ એ લોકો મને ટ્રાય કરે છે કે તમે લખાવો પણ હું કોઈ જ પ્રકારની કમ્પ્લેન લખાવતી નથી અને એ લોકો અંતે દરવાજો તોડે છે અને મને બહાર કાઢવાનો પ્રયત્ન કરે ત્યારે પણ હું એમને કઉ છું કે હું કાંઈ જ કરવા આવી નથી અને હું મારું સ્ટેટમેન્ટ આપું છું કે હું અહીં કશું જ કરીશ નહીં પણ તે લોકો મારું કોઈ જ સ્ટેટમેન્ટ સાંભળવા રેડી નથી અને એ લોકો મને બરજો મને લઈ જાય છે મારી ઘરેથી અને હું એમને પૂછું છું કે તમે કઈ વોરંટ લઈને મને લઈ જાઓ છો ત્યારે કોઈ જવાબ આપતા નથી અને મારી ઘરે ત્યારે હાજર હતા નેવિલભાઈ પ્રવીણભાઈ ભાલોડિયા તરુણ પોલીસ સ્ટેશન બનાવ કઈ જગ્યા નો કઈ પોલીસ આવી હતી તમારો બનાવ જે બન્યો એ સ્થળ હતો શું અને હજી નેવિલભાઈ પ્રવીણભાઈ ભાલોડિયા દિનેશભાઈ વરસોલા રમેશભાઈ કડીવાળા એ બધા લોકો મારી ઘરે હાજર હતા હું પોલીસને પૂછું છું પોલીસ મને કઈ જ જવાબ આપતી નથી અને મને પોલીસની ગાડીમાં બેસાડી દે છે હું એમને પૂછું છું તો કે અમને તમને કમ્પ્લેન લખાવા માટે લઈ જઈશ સ્ટેટમેન્ટ લેવા પણ એ મેં કીધું કે મને તમે કઈ કયા બેઝ ઉપર લઈ જઈ શકો તો કે કે હું તમને પછી સ્ટેટમેન્ટ લઈને મૂકી જઈશ ઘરે પણ હજી સર સાંજે સાડા નવ થી અત્યાર સુધીમાં કોઈ જ મને ઘરે મૂકવા આવ્યું નથી મારે મારી ઘરે જવું છે અત્યારે ના તમે કયા પોલીસ સ્ટેશન એ ડિવિઝન છો અત્યારે